જ્યારે પ્રકૃતિ મૌન તોડે છે, જ્યારે પીળા ફૂલો ખીલવા લાગે છે અને જ્યારે જ્ઞાન, વાણી અને સર્જનાત્મકનો દિવ્ય પ્રકાશ ધરતી પર પડે છે, ત્યારે એક પવિત્ર દિવસ આપણા દ્વાર ખખડાવે છે, વસંત પંચમી. દેવી સરસ્વતીના આશીર્વાદથી ભરેલો, જ્ઞાન, કલા અને સંસ્કૃતિને સમર્પિત આ મહાન તહેવાર આપણા જીવનમાં શું મહત્વ ધરાવે છે? બે હજાર છવ્વીસમાં વસંત પંચમી ક્યારે ઉજવાશે અને શા માટે આ દિવસને અત્યંત શુભ માનવામાં આવે છે? આ બધું જાણીએ આજના આ ખાસ વિડીયોમાં. સનાતન ધર્મમાં દરેક તહેવારને પોતાનું વિશેષ આધ્યાત્મિક અને સાંસ્કૃતિક મહત્વ છે. આ પવિત્ર તહેવારોમાંનો એક વસંત પંચમી છે, જે જ્ઞાન, શિક્ષણ, કલા અને સંગીતની પ્રમુખ દેવી સરસ્વતીને સમર્પિત છે. આ તહેવાર ફક્ત ધાર્મિક શ્રદ્ધા સાથે સંકળાયેલો નથી, પરંતુ પ્રકૃતિમાં નવા જીવન અને આનંદનું એક પ્રતીક છે. કેલેન્ડર મુજબ વસંત પંચમી દર વર્ષે મહા મહિનાના શુક્લ પક્ષના પાંચમા દિવસે ઉજવવામાં આવે છે. બે હજાર છવ્વીસમાં આ પવિત્ર તહેવાર ત્રેવીસ જાન્યુઆરી શુક્રવારના રોજ ભક્તિ અને આનંદ સાથે ઉજવવામાં આવશે. ચાલો જાણીએ વસંત પંચમીનું ધાર્મિક અને પૌરાણિક મહત્વ. ધાર્મિક માન્યતા અનુસાર બ્રહ્માંડની રચના પછી જ્યારે ચારે બાજુ મૌન અને જડતા હતી, ત્યારે ભગવાન બ્રહ્માએ બ્રહ્માંડમાં ચેતના, ધ્વનિ અને જ્ઞાનનો સાગર કરવા માટે તેમના કમંડલુમાંથી પાણી છાંટ્યું હતું. તે દિવ્ય ક્ષણમાં દેવી સરસ્વતી સફેદ વસ્ત્રોમાં શણગારેલી, હાથમાં વીણા પકડીને પ્રકટ થઈ હતી. આ કારણોસર વસંત પંચમીને દેવી સરસ્વતીના પ્રકટ થવાનો દિવસ પણ માનવામાં આવે છે. આ દિવસ જ્ઞાન, શાણપણ, વિવેક, વાણી અને સર્જનાત્મકની શક્તિની પણ પૂજા કરવાનો એક ખાસ પ્રસંગ છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે દેવી સરસ્વતીની પૂજા કરવાથી જ્ઞાન, સમૃદ્ધિ અને બૌદ્ધિક ક્ષમતામાં પણ વધારો થાય છે. વસંત પંચમી પણ વસંતના અગાઉની ઉજવણી કરે છે. કઠોર શિયાળા પછી જ્યારે પ્રકૃતિ નવા જીવનથી ભરેલી હોય છે, ત્યારે ખેતરોમાં પીળા સરસવના ફૂલો ખીલે છે, વૃક્ષો પર નવી કળીઓ ફૂટે છે અને વાતાવરણ આનંદમયથી ભરેલું હોય છે. વસંત આવે છે. શાસ્ત્રોમાં વસંતને ઋતુરાજ કહેવામાં આવે છે, જેનો અર્થ બધી ઋતુઓમાં શ્રેષ્ઠ થાય છે. આ ઋતુને આનંદ, ઉર્જા, પ્રેમ અને સુંદરતાનું પ્રતીક માનવામાં આવે છે. વસંત પંચમી આ આનંદમય ઋતુને આવકારવા માટેનો તહેવાર છે. ચાલો જાણીએ વસંત પંચમીનું આધ્યાત્મિક અને સાંસ્કૃતિક મહત્વ. વસંત પંચમી પર પીળો રંગ ખાસ મહત્વ ધરાવે છે. પીળો રંગ જ્ઞાન, સમૃદ્ધિ, ઉત્સાહ અને સકારાત્મક ઉર્જાનું પ્રતીક માનવામાં આવે છે.
આ દિવસે ભક્તો પીળા રંગના કપડાં પહેરે છે અને દેવી સરસ્વતીને પીળા ફૂલો, પીળા કપડાં અને પીળા મીઠાઈઓ ચડાવે છે. આ તહેવાર વિદ્યાર્થીઓ, શિક્ષકો, કલાકારો, લેખકો અને સંગીતકારો માટે ખાસ મહત્વપૂર્ણ છે. આ દિવસે કરવામાં આવતું દાન અને પૂજા જ્ઞાન પ્રાપ્તિ માટે આવતા અવરોધો દૂર કરે છે. શિક્ષણની શરૂઆત માટે વસંત પંચમી ખૂબ જ શુભ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે વસંત પંચમીના દિવસે શિક્ષણ શરૂ કરવાથી બાળકમાં બુદ્ધિશાળી, સંસ્કારી અને જ્ઞાન બને છે. વધુમાં આ દિવસે નવા પ્રયાસો શરૂ કરવા માટે પણ ખૂબ જ શુભ છે, પછી ભલે તે શિક્ષણ, કલા, સંગીત અથવા અન્ય કોઈ પણ સર્જનાત્મક કાર્ય સાથે સંબંધિત હોય. શાસ્ત્રો અનુસાર વસંત પંચમી એક અશુભ સમય છે. એનો અર્થ એ થાય છે કે આ દિવસે કોઈ પણ શુભ કાર્ય કરવા માટે અલગ શુભ સમય શોધવાની જરૂર નથી. આ દિવસે લગ્ન, ગૃહસ્થી, નામકરણ વિધિ અને વિદ્યારંભ જેવા વિધિઓમાં પંચાંગની સલાહ લીધા વિના કરી શકાય છે. આ જ કારણ છે કે વસંત પંચમી ખૂબ જ શુભ અને શુભ તિથિ માનવામાં આવે છે. વસંત પંચમી એ જ્ઞાન, કલા, સંસ્કૃતિ અને પ્રકૃતિની ઉજવણી કરતો એક પવિત્ર તહેવાર છે. આ દિવસ દેવી સરસ્વતીના આશીર્વાદ મેળવવા અને તમારા જીવનમાં શાણપણ અને સકારાત્મકતા લાવવાની ઉત્તમ તક આપે છે. વસંત પંચમી માત્ર ઋતુ પરિવર્તન જ નહીં, પરંતુ આધ્યાત્મિક જાગૃતિ અને સર્જનાત્મક ઉર્જાનું નવીકરણનું પણ પ્રતીક છે. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો તો તેને તમારા પરિવાર અને મિત્રો સાથે અવશ્ય શેર કરો અને આવી સાંસ્કૃતિક, તહેવારો અને આધ્યાત્મિક જાણકારી માટે અમારી ચેનલ સાથે જોડાવો.